દાહોદ ડેપોથી અનીયમીત બસો આવતા વિદ્યાર્થીઓનો હોબાળો મચાવ્યો છે. દાહોદના બસ સ્ટેશને વિદ્યાર્થીઓએ નિયમિત બસ આવતી ન હોવાથી ભારે હોબાળો મચાવ્યો હતો. ચક્કાજામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અનેકવાર રજૂઆત કર્યા છતાં બસોની વ્યવસ્થામાં સુધારો ન થતા વિદ્યાર્થીઓએ આ રૂપ અપનાવ્યું હતું. વિભાગના અધિકારીઓએ દરમિયાનગીરી કરી બસની સુવિધા કરવાની બાહેધરી આપતા મામલો ઠારે પડ્યો હતો. દાહોદના બસ સ્ટેશને જિલ્લા અને બહાર ગામથી મોટી સંખ્યામાં મુસાફરો દાહોદ આવે છે, તેમાં વિદ્યાર્થીઓ પણ આસપાસના ગામોથી ભણવા માટેના કામાર્થે અહીં આવતા હોય છે. ત્યારે જેસાવાડા ગામથી દાહોદની બસ અનિયમિત આવતી હોવાથી વિદ્યાર્થીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં રૂટ પર નિયમિત બસ આવતી ન હોવાથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ દાહોદ બસ સ્ટેશને ભારે હોબાળો મચાવી ચક્કાજામ કરી બસનું આવાગમન બંધ કરી દેતા વિરોધ નોંધાવ્યો હતો. તેના પગલે એસટી વિભાગમાં અધિકારીઓ દોડી આવતા ભારે સમજાવટ બાદ આવતીકાલથી જ રૂટ નિયમિત બસ આવશે તેની બાહેધરી આપતા મામલો શાંત પડ્યો હતો.
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો. કોઈ બસ ચાલુ નથી થઈ અમારી. જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસાવાડા છે, પણ બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને 1.5થી 2 કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે.
છેલ્લા 1.5 મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ, આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા 1.5 મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
જેસાવાડા તરફના વિદ્યાર્થીઓ આજે દાહોદ ડેપો ખાતે તેઓની રજૂઆત લઈને આવેલા હતા. તેઓ બસ જેસાવાડાની અંદરથી પસાર કરવાનું કહેતા હતા, પરંતુ ત્યાં આગળ વેપારીઓ દ્વારા તેમજ સ્થાનિક લોકો દ્વારા દબાણ કરેલ હોય, જેથી કરીને જેસાવાડા બજારમાંથી બસ નીકળી શકે તેમ ના હોય, જેથી કરીને અંદરથી બસ જતી નથી. તેમજ અંદરથી બસ લઈ જતી વેળાએ કોઈને અડી જાય બસ તો ડ્રાઈવર કંડક્ટરોને પણ માર મારવામાં આવે છે. તેમજ ટ્રાફિકની અંદર અડધો કલાક, પોણો કલાક, પોણો કલાક સુધી બસ લેટ પડવા પામેલ છે.